હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગરમી પિસ્તાળીસ ડિગ્રી સુધીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસાની શરૂઆત થશે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં તથા દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, ગીર સોમનાથ, દીવ, ભાવનગર અને કચ્છમાં આજે અને આવતીકાલે હીટવેવની શક્યતાઓ છે. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે અમદાવાદની ગરમી ભૂક્કા બોલાવી દેશે. શહેરમાં વહેલી સવારથી જ મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જેના આઠ કલાક બાદ જ મહત્તમ તાપમાનમાં દસ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈને ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચે તેવી શક્યતાઓ છે. અમદાવાદ શહેરમાં સવારે નવ વાગ્યાથી જ મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારબાદ તાપમાનમાં સતત વધારો થઈને સવારે અગિયાર વાગ્યા સુધીમાં અડત્રીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. ફક્ત બે જ કલાકમાં ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થયો હતો. આ ઉપરાંત બપોરે બાર વાગ્યાથી જ શહેરમાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી જશે, એટલે કે બપોરે બે વાગ્યા સુધીમાં મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું રહ્યું હતું.